બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં Gujarat કેબિનેટની બેઠક મળી. બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજકોટ અગ્નિકાંડની ઘટનાના દિવસે જ એસઆઈટીની રચના કરી દેવાઈ હતી. પહેલા જ દિવસે પ્રાથમિક રિપોર્ટ સરકારને મળ્યો. તેમણે ઉમેર્યું કે રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટનાનું રાજ્યમાં ક્યાંય પણ પુનરાવર્તન ન થાય તે હેતુથી amusement rides and gaming zone આવતા નાગરિકોની સલામતી માટે ગૃહ વિભાગ દ્વારા મોડલ સેફ્ટી રૂલ્સ બનાવવામાં આવ્યા છે.
આપ સૌને ખબર છે એ પ્રમાણે પચીસમી તારીખે સાંજે આ બનાવ બન્યો અને પચીસમીએ રાત્રે જ મધરાત્રિએ સીટની રચના કરી અને સીટની રચના અને સીટને કરવાની કામગીરીની તમામ બાબતોનો સમાવેશ આપણે કર્યો કે સીટની રચના થયા પછી આ સીટની કમિટી કેવી રીતે કામ કરશે એ સમગ્ર ડાયરેક્શન એમાં આપ્યા હતા. અને પચીસમીએ રાત્રે આ બનાવ બન્યા પછી પચીસમીની મધરાત્રિએ આ સીટની રચના કર્યા પછી તરત જ એ પહેલાં એની સાથે જ આપણે એફઆઈઆર પણ કરી દીધી હતી અને અડતાલીસ કલાકમાં એનો પ્રાથમિક રિપોર્ટ એ સરકારને આપણે સોંપી દીધો હતો. નામદાર કોર્ટે પણ છવ્વીસમી તારીખે અને ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ અન્ય મનોરંજન પ્રવૃત્તિના સંચાલન માટે મોડલ મોડલ રૂલ્સ બનાવ્યા છે, જે પબ્લિક ડોમેનમાં મૂક્યા છે. અને આ જે મોડલ રૂલ્સ છે એમાં જે પબ્લિકના જે પણ અભિપ્રાયો આવશે એ અભિપ્રાયોને પણ જ્યાં યોગ્ય હોય એવા અભિપ્રાયોને ઇનકોર્પોરેટ કરી અને એના માટેના નિયમો બનાવવામાં આવશે.
કુવૈતના મંગાફ શહેરમાં એક બિલ્ડિંગમાં આગ લાગી.